પાંચ રૂપિયા પગાર ના આપતું નથી કોઈ દી મને ટાંકી ફૂલ કરાવી આવી, સમજી લેજો. એટલે કોઈ મારી સામે આંગળી કરીને બોલવાની તેવડ નથી કે તમે આમ એમ. આ જે છે એ સનાતન સત્ય જ છે કે આ મંદિરનું કોઈ દી મેં ખાવાની ઈચ્છા નથી રાખી. એટલે આ બધા તમે આવીને હિચકારા મારો ને તો અમને મનમાં દુઃખ થાય કે હારું અમે કોની સેવા કરીએ. તમે એક બાજુ ક્ષણિક વાર તમારો સ્વાર્થ મૂકીને એક બાજુ મારી જગ્યાએ જીવીને બતાવો કે પોતાનો પરિવાર, પોતાનો નોકરી ધંધો એક બાજુ સાઈડમાં મૂકીને લોકો માટે રાતનું જાગવું એ કોઈ નાની વાત નથી. જાગી જજો. ચાર દી આપણે જાગી જાગી મન માથું દુખ્યું, દાખલ કરવા પડશે. આમને ચિકન ગુનિયા થઈ ગયો, ફલાણું છે. નવ વર્ષથી આ કરું છું. સમજાય? જો તમારે બધા ઉપર લાગણી ભાવના હોત તો આ શું કામ કરતા હોય? કારણ કે ગામ મને ઓવર ટાઈમ આપતું નથી. એટલે ભાવ છે, ભગવાન જાગ્યો છે, મદદ કરે છે. તો જો અમારા એનાથી નથી થતું ને એ જ અમે કરીએ છીએ. કે એને કીધું હું પાછો માણા બનીને આવી નહીં શકું, હું કામ કરીશ લોકોના, પણ જે આવે ને મારા માણસો એને તમે રાંધીને ખવડાવજો. બસ અમે આ જ કરીએ છીએ. ઘણા તો આટલું સમજાઈશ ને તો હમણાં કોકને લાવજો, આ બહુ ભણવામાં નથી, આન માથે હાથ મૂકી દો. હવે મારા માથે માથે હાથ મૂકવાથી જો એ ગ્રેજ્યુએશન પાસ કરતો હતો હોય તો હું ભણવું કામ હોય. ઘણા નાકમાં ટોટીઓ લગાડેલી હોય, આને કેન્સર છે ને બાપુ આને કંઈક આશીર્વાદ આપો. મારા આશીર્વાદ લાગી જતા હોય તો હું આવી મોટી હોસ્પિટલના ઝાપે ના બેહું, એમ્બ્યુલન્સમાં ઉતારો, માથે હાથ મૂકો, કેન્સર મટી જાય, ઘેર લઈ જાઓ. એટલે અંધશ્રદ્ધામાં ના જાઓ. જે કઈ મનુષ્ય ભોગવી રહ્યો છે ને એ પોતાના કરેલા કર્મોની જ સજા છે. કર્મમાં જો બાંધછોડ કરવી હોય ને તો સારા કર્મો કરવા પડે, તો બેનું ત્રાજવું બેલેન્સ થાય. સમજાય? કારણ કે અમને નથી ખબર એમ શું કર્યું, પણ જે અમને એ દિશામાં લઈ જાય એ દિશામાં ચાલ્યું છે. તમને જો એ દિશામાં હાલવું હોય તો અમારે જમાત અહીં હાલવા માંડજો, કામ માતર વગરનું છે, અહીં કઈ લેવાનું નથી થતું. અંધશ્રદ્ધામાં જશો, ક્યાંક નાળિયેર ટીંગાડજો, કોક કે આ વળાવજો ફલાણું. અને મને તો એક સવાલ મગજમાં નથી જતો, હું કોઈનો વિરોધ નથી કરતો, પણ તમને પોટલું બંધાવો, આટલું ચવાણું લાવજો, આ મીઠાઈ લાવજો, ફલાણું વાળીને ઘરવાળા ઉપરથી ચાર રસ્તાએ કાં તો શમશાને મૂકવા જજો, આવું કહે છે ને બધા? આ કે ના તો બોલો. તો શમશાને ચાર રસ્તાએ મૂકવા ગયા, આજ લગીમાં એક પોટલું છોડીને કોઈ ભૂતે મહીથી સો ગ્રામ સવાણું ખાધું હોય તો હાલો બતાવો મને. છોકરાને પ્રવાસમાં જવા પચાસ રૂપિયા ના આપતા હોય તેમાં આ કે અહીંયા હજાર હજાર રૂપિયાના મહિના વાળા. એટલે અંધશ્રદ્ધા, લાલચ છે તમને. માણસ છે ને એ લાલચમાં ના હોય કોકની પાસે લઈને ભરાઈ જાય આમાં. અને આજ આ દાદાના માધ્યમથી છેલ્લા નવ મહિનાની અંદર અમારા સતત પ્રયાસથી સવા લાખથી વધુ લોકોએ દારૂ મૂકી દીધો છે. એટલે કઈ ના થાય અમે આ સવા લાખ પરિવાર તો શાંતિથી જીવશે ને. ભગવાને આ ચોર્યાસી લાખ યોનીમાં ભટકતા ભટકતા અહીં મોકલ્યા અને સાધારણ માણસ બનાવ્યા. કોઈને પૂછજો કે હું એટલો બધો તાલેવર નથી ગામમાં છે, ચોખ્ખું કહું, મજૂરી કરી કરીને આ ગામમાંથી બહાર ગયો છું. દુઃખ શું એ નજીકથી મેં જોયું છે, કારણ કે ગામનો પૂછજો મેં કેટલું વેઠ્યું છે. એટલે એનો અર્થ એવો નથી થતો કદાચ પરમાત્મા આપણને દુઃખ આપતો હોય, બધે નડતર હોય એવું જરૂરી નથી. ક્યાંક પરમાત્મા આપણી પરીક્ષા લેતો હોય. એવું બને ને કે તમે કેટલા સક્ષમ છો એ જોતો હોય તો ઘણા આવતા કે હવે આમાં દવા પી લેવાય, એ પૂછવા હાટુ અહીં હોય જ ને પી લેવાય. એવા જો ડરપોક હોય ને એની આ ધરતી ઉપર કઈ જગ્યા નથી. ઘણા રોવા માંડે અમને આમ થયું ને અમે આટલું બધું કર્યું, અમે કુટુંબ હાટું આ ઘસાણા ફલાણી જગ્યાએ, મને કોઈ જ ના આપ્યો, મને કોઈ ગણતરી ના કરી, હું આવો હારો હતો. તમે હારા છો ને તો એના પુરાવા રજૂ ના કરશો, પાંચ પચીસ વર્ષે એનું સર્ટિફિકેટ પરમાત્મા તમને આપશે. ક્યારે માણસને ગણાવવાની જરૂર નથી. અને તમારી હારે ગેરવર્તન કર્યું તો તમે ખરાબ છો એવું ના વિચાર લેતા. સામેવાળો વ્યક્તિ જેવું છે ને એ એને એનો પુરાવો આપ્યો, તમે તો હારા જ છો, એને એનો દાખલો આપ્યો કે અમે આટલા એટલે લગીન જઈએ છીએ. ત્યારે આપણે અકળાવું જ નહીં. અને આ તો આ જગતમાં આવ્યા પછી બધી ઓળખાણ થઈ, બાકી કોણ કોને ઓળખે? જો આ બધા બેઠા એમાં ક્ષણિક વાર પરમાત્મા આગલા જન્માનાનું બધાને બતાવો ને તો આ બધા રહ્યા ને કોઈ હગાવાલાને કોઈને પૂછવાનું બંધ કરી દે. બોલો, આ માયાનો પડદો છે એ માયાના દાયરામાં રહીને આપણે જીવીએ ને તો કઈ નડતું નથી. મને હું દુનિયાને કહું, જે નાખવું એ મારી ઉપર નાખો, નડે છે કે મને કઈ ના નડે, કારણ કે હું આ નડતા ને હું તાર કંઈક નડતર આવે ને.
કહો. અને જો સારા કર્મો કરતા હોય તો ક્યાંથી કઈ નડવાનું છે? એટલે જે કંઈ તમે આજ આટલે બધું દૂરથી આવ્યા છો, પરમાત્મા મારો નોંધ કરે છે, એનું વળતર આપી દેશે. પણ ક્યાંય મહેરબાની કરીને અંધશ્રદ્ધામાં ના જજો. કોઈ તમે મારે ભટકાવે તો આપણે અહીંયા ભટકવું નહીં લાલચના નિમિત્તે, કારણ કે માણસને લાલચ મારી નાખે. એમાં લાલચમાં આંધળો થઈ જાય કે જે કંઈ પરમાત્માએ અહીં આપ્યું છે ને એ આપણા કર્મને અધીન છે, અને એને અનુસરો ને એને સ્વીકારવાની તાકાત રાખો, ભગવાન ઉપર વિશ્વાસ રાખો અને પોતાનું કર્મ જાઓ.
કરવા રોજ
કર્મ કરશો તો પરમાત્મા પાસે ક્યારે માગવાની જરૂર નથી, પરમાત્માને આપણને આપવા આવવું પડે છે. બાકી તમે મારી પાસે જોવડા લેશો, દાણા છો, આમ નખાઈ લેશો, આમ નખાઈ લેશો, શું પૈસાના દરડા થઈ જશે? અને એવી રીતે જો હું પૈસાના દરડા કરી શકતો હોય, હું સાતસો રૂપિયા નોકરી કેમ જતો હોય? એ વરસાદ કરી મારા ગામને સુખી ના કરતો. એટલે જેવી તમે મનની વૃત્તિ, જેવી ભાવના, કારણ કે આ સૃષ્ટિ ઉપર ધરતી એક જ છે, પણ તમે જુઓ જેટલા ઝાડ, જેટલા પેડ પૌધા છે, હરેકની ઓળખાણ અલગ છે. કે લીમડો તો એના પાંદડા કડવા હોય, આંબો તો એના ફળ મીઠા હોય. એમ આ ધરતી ઉપર જેટલા માણસો છે ને, એમ હરેક માણસની તાસીરો જુદી જુદી છે. આપણે પ્રયાસ કરો, કોઈનાથી અપેક્ષા ના રાખી, અપેક્ષા રાખો અહીંયા દુઃખી થાવશો. સમજાય? એટલે વધુ આપણે કઈ કહેતા નથી.